સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 2, સાંખ્ય યોગ, અને એમાં આપણે 11મા શ્લોક પર વાતો કરી રહ્યા છીએ, જેથી નવો વિષય શરૂ થાય છે અને તે છે આત્મજ્ઞાનનો વિષય. 11થી 30 શ્લોક સુધી ભગવાન જ્ઞાન યોગ કો કે સાંખ્ય યોગ કો કે આત્મજ્ઞાનનો વિષય કયો, આ બધું સમાનાર્થી શબ્દ છે, એ વિષય સ્પષ્ટ રૂપે સમજાવે છે. અને માટે આપણે 11મા શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વિતીયોધ્યાય. શ્રી ભગવાનુવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસૂન ગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતાઃ. હે અર્જુન, તું દુઃખ ન લગાડવાનું દુઃખ લગાડી રહ્યો છે. જે જીવતા છે અને મરી ગયા છે, એટલે કે જેના પ્રાણ છે અને પ્રાણ ચાલ્યા ગયા છે, એ બંને માટે શોક કરવા જેવું નથી. અને પાછો તું પ્રજ્ઞા વાત કરે છે કે તારો શોક સાચો છે એવું પુરવાર કરે છે અને પંડિત જેવી ભાષા બોલી રહ્યો છે. આ વાત પર આપણી ચર્ચા ચાલી રહી છે અને એમાં ભગવાન એને ત્યાં સુધી સમજાવે છે કે પંડિત કોને કહેવાય, અને એના પર આપણે જોઈ લીધું કે ગયેલા અને જીવતા સામે કેમ, એના માટે કેમ દુઃખ ન લગાડવું, સાચા અર્થમાં પ્રજ્ઞાવાદ કોને કહેવાય, પંડિત કોને કહેવાય, આ બધી વાત આપણે જોઈ ગયા. તો પછી આપણો જે દુઃખ છે એ એકચ્યુઅલમાં છે શું? જો દુઃખ ન લગાડવાનું દુઃખ લગાડતા હોઈએ, જીવતા હોય કે મરેલા હોય એના માટે પણ દુઃખ ન લગાડવાનું હોય, તર્ક પણ ન કરવાના હોય, અને દુઃખ માટે પંડિત જેવી એટલે કે શાસ્ત્રના કોટેશન પણ ના આપવાના હોય, તો દુઃખ છે શું? તે આમાંનું કઈ કામ નથી, આમાંની કઈ દવા કામ નથી લાગતી. તો દુઃખ છે એ અજ્ઞાન છે, મૂર્ખતા છે.
કોઈ વ્યક્તિ દુખી થતો હોય તો એ અજ્ઞાનતાને લીધે હોય છે અને મૂર્ખતાને લીધે. એકદમ સ્પષ્ટ સાધુ સંતો સંન્યાસીઓ આ વાત એની ટીકામાં લખે છે. આ અજ્ઞાનતા એટલે શું? તો કે હું શરીર છું અને પછી બધું દુઃખ છે. એટલે પહેલું હોય છે હું શરીર છું અને પછી બધા દુઃખ ચાલુ થાય છે. હવે જે વસ્તુ તમે ન હો અને એ તમે માનો તેને મૂર્ખતા કહેવાય. જેવી રીતે કોઈ વ્યક્તિને બીમારી ન હોય અને એ કે હું બીમાર છું, બીમાર છું, બીમાર છું, તો એ મૂર્ખ છે. જેમ કે કોઈ વ્યક્તિ બુદ્ધિશાળી હોય, ભણવામાં હોશિયાર હોય અને એ કે હું ઠોઠ છું, ઠોઠ છું, ઠોઠ છું, તો એ મૂર્ખ છે. આપણે ઘણી વાર કહીએ મૂર્ખ જેવી ભાષા નહીં બોલ, તને બધું ખબર છે પણ ઉલટું નહીં બોલ. એટલે મૂર્ખ કોને કહેવાય? તો કે જે તમે હો એનાથી વિપરીત તમે માનતા હો તો મૂર્ખતા છે. આપણે સ્ત્રી કે પુરુષ હોઈએ અને આપણે એવું માનીએ કે હું ગધેડો કૂતરો છું, તો એ આપણી મૂર્ખતા છે. ભલે લોકો કહેતા ગધેડા જેવો છે, કૂતરા જેવો છે, પણ આપણે નહીં માનવાનું, તો એ મૂર્ખતા છે. કલ્યાણ ક્યાં સુધી નહીં થાય? તમે કે હું ગમે તેટલા પંડિત બની જઈએ, એટલે કે શાસ્ત્રના જ્ઞાતા બની જઈએ, ગમે તેટલા સવાલના જવાબો આપતા હોઈએ અથવા સવાલ પૂછતા હોઈને જવાબ મેળવતા હોય, તો પણ આપણું કલ્યાણ નહીં થાય. ગમે તેટલા કલાકો સત્સંગ સાંભળતા હો, ગમે તેટલા દિવસો સુધી સત્સંગ સાંભળતા હો, તો એ આપણું કલ્યાણ નહીં થાય. કેમ? તો કે જ્યાં સુધી હું શરીર છું આ ભાવ રહેશે ત્યાં સુધી ઉપદેશ સાંભળવો કે સંભળાવવો, સાધના કરો કે ન કરો, કલ્યાણ થશે નહીં. બેઝિકલી આપણું કલ્યાણ હું શરીર નથી આ ભાવમાં સ્થિત થવાથી જ થાય. હવે આ ભાવમાં સ્થિત થવા સિવાયની કોઈ પણ ક્રિયાઓ કરતા હો તો તે મૂર્ખતા છે, કલ્યાણ થશે નહીં. તમે સત્સંગ કરતા હો તો તમારા સત્સંગ કરવા પાછળનો ભાવ એ જ હોવો જોઈએ કે ભાઈ આ શરીર ભાવમાંથી હું છૂટું, કારણ કે બધા દુઃખનું મૂળ હું શરીર છું એવું. તો શરીર ભાવમાંથી છૂટું, હું ચૈતન્ય સ્વરૂપ છું, સચ્ચિદાનંદ સ્વરૂપ છું, પરમાત્મા સ્વરૂપ છું, આત્મ સ્વરૂપ છું. આવા ભાવમાં સ્થિત થવાથી જ દુઃખ દૂર થાય, એના સિવાય કોઈ દુઃખ દૂર થાય નહીં.
હું કાગડો છું, કાગડો છું એવું માનવાથી દુઃખ દૂર ન થાય. સત્સંગ સાંભળતી વખતે ઓલા સાયકાટ્રિસ્ટ પાસે જાય અને કે હા હા, હવે મને સમજાઈ ગયું, હું કાગડો નથી, અને પછી સાયકાટ્રિસ્ટ પાસેથી બહાર નીકળે, એવી રીતે સત્સંગમાંથી બહાર નીકળો તો ઓલો સામે બિલાડીને જુએ, ઓહો ભાગીને આવ્યો. ડોક્ટર કે કેમ ભાઈ ભાગીને આવ્યો? તો કે હું તો સમજી ગયો હું કાગડો નથી, પરંતુ ઓલી બિલાડીને ક્યાં ખબર છે કે હું કાગડો નથી, એટલે એ મને ખાઈ જશે. આવું જ આપણા બધાનું કંઈક અંશે જ્ઞાન હોય છે. સાયકાટ્રિસ્ટ પાસે એટલે કે સત્સંગમાં બેઠા હો ત્યારે બહુ સુંદર લાગે, બહુ સુંદર લાગે, બધું ગમે, બધું સમજાય, બધું કરવાનું મન થાય. લોકડાઉનમાં તો 50% જ હશે એવા લોકો, બાકી ફિઝિકલી સામે સામે બેઠા હોય તો આપણે સમજી શકીએ કે 100% સાંભળે છે, સમજે છે નહીં. લોકડાઉનનું મને નથી ખબર. તો આ બધું સારું લાગે, પરંતુ જેવો સત્સંગ પૂરો થયો એટલે પાછો શરીર ભાવને પકડી લે છે અને દુઃખને પણ પકડી લઈએ છે. ઘણીવાર લોકો કદાચ સત્સંગ સાંભળીને બહુ આનંદ આવે. કેમ આનંદ આવે છે? શરીર ભાવ છોડી દીધો છે અને મન અને બુદ્ધિને સત્સંગના શબ્દોમાં લગાડ્યા. જે પણ વ્યક્તિ અહીંયા બેઠી છે એ જો સત્સંગના શબ્દોમાં પોતાના મન અને બુદ્ધિને લગાડે તો એને એટલી સત્સંગ સુધી તો સુખ પ્રાપ્ત થાય. કેમ તો કે મન અને બુદ્ધિ સત્સંગના શબ્દોમાં છે એટલે શરીરમાં નથી, અને શરીરમાં હોય છે મન અને બુદ્ધિ એટલો જ સમય દુઃખ પડે છે. રાતના સૂતી વખતે પણ મન અને બુદ્ધિ શરીરમાં નથી હોતા એટલે સુખ હોય છે. એવી રીતે સત્સંગ સાંભળતી વખતે પણ મન અને બુદ્ધિ જો શરીરમાં ન હોય તો સુખ પ્રાપ્ત થાય. આ સાબિત કરે છે કે જેવા તમે શરીર ભાવમાંથી છૂટ્યા એવું તમારું સુખ શરૂ થઈ ગયું. અને માટે કલ્યાણ ત્યારે જ થશે જ્યારે આપણે વધારેમાં વધારે સમય શરીર ભાવમાંથી મુક્ત રહીશું. અને એના માટેની ઘણી બધી સાધના છે. સેવા કરો તો એ શરીર ભાવમાંથી મુક્ત હોય, પૂજા કરો તો એ શરીર ભાવમાંથી મુક્ત હોય, ધ્યાન કરો તો એ શરીર ભાવમાંથી મુક્ત હોવ છો. આવી સાધના દરમિયાન ઘણી વાર શરીર ભાવમાંથી મુક્ત હોય છે તો બહુ આનંદ આવે છે. અને જે સાધના કરીને આનંદ આવે ને એમાં જ તમારે સમજવાનું કે આમાં હું શરીર ભાવમાંથી મુક્ત હતી કે હતો.
આપણાથી ભૂલ શું થાય છે? સાધના કરીએ છે પરંતુ ભૂલ શું થાય છે? સંસારમાં રહીએ છે, જન્મ મળ્યો મનુષ્ય જન્મ, પણ મોટી ભૂલ શું થાય? બેઝિક ભૂલ એ થાય છે કે જે વસ્તુ આપણી નથી તેને આપણી માનીએ છે અને જે વસ્તુ આપણી છે એને આપણી નથી માનતા. તો પછી પ્રશ્ન થાય, આપણી વસ્તુ શું છે? તો ડેફિનેશન છે, જે વસ્તુ આપણી છે એ હંમેશા આપણી સાથે રહે અને જે વસ્તુ આપણી સાથે હંમેશા નથી રહેતી, 24/7 નથી રહેતી, એ આપણી નથી અથવા તો હું નથી. આપણી વસ્તુ હવે વિચારી લો શું છે? શું શરીર આપણી સાથે કાયમ રહે છે? નથી રહેતું. શું ધન, ઘર, સ્વજનો આ બધું આપણી સાથે કાયમ રહે છે? ના. તો આપણી સાથે કાયમ રહેવાવાળી વસ્તુ શું છે? તો કે અંદર રહેલું ચૈતન્ય તત્વ, જે સવારે પણ હોય, બપોરે પણ હોય, રાતના પણ હોય અને ઘોર નિંદ્રા, ગાઢ નિંદ્રામાં પણ એ ચૈતન્ય તત્વ તો હોય, ચિત્ત સ્વરૂપ તો હોય જ હોય અને હોય. આત્મતત્વ હોય તો જ પ્રાણ ચાલી શકે. પ્રાણ તો જડ છે, એને ચલાવનાર કોઈક હોવું જોઈએ. જડ વસ્તુ બધી જો, ગાડી, સાયકલ, સ્કૂટર, મશીન, આ બધી જડ વસ્તુ છે, પણ જો ચાલતી દેખાય તો સમજવાનું કોઈક અંદર ચેતન તત્વ છે. ગાડીની અંદર કોઈક બેઠું છે તો જ ગાડી ચાલે. સ્કૂટર પર કોઈ બેઠું હોય, મશીન પર ધ્યાન રાખનાર, બટન ચાલુ કરનાર કોઈક હોય તો જ મશીન ચાલુ થાય. એવી રીતે આપણી વસ્તુ હંમેશા આપણી સાથે રહે. માટે એક જ સમજવાનું, આ જગતમાં આપણે બધું આપણું આપણું આપણું, મારું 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 કરે છે તો મરવાના. કારણ આપણી વસ્તુ એક આત્મતત્વ જ છે, બીજું કંઈ જ નથી. બીજા કંઈને પકડવા ગયા તો લપડાક લાગવાની, બીજાની વસ્તુને લેવા જશો તો ઠોકર લાગશે, માર પડશે. શરીરનો અને શરીરીનો સંબંધ કોની સાથે છે? હવે આપણી વસ્તુ જે આત્મતત્વ છે, આગળ ત્રીજા 13મા શ્લોકમાં શરીર, દેહી અને દેહ એના વિશે આવે છે. એને દેહ એટલે શરીર અને દેહી એટલે શરીરી. તો આ શરીરનો સંબંધ કોની સાથે છે? હવે આપણી વસ્તુ નથી તો કોની છે? શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિય કોની છે? તો જેની વસ્તુ હોય એને આપી દેવાની. બાજુવાળાનું ટેબલ હોય તો આપણે ઉપયોગમાં લઈએ, પણ પાછું આપી દેવાનું હોય. ગાડી કે સ્કૂટર કોઈની વાપરવા લીધી હોય તો પાછી આપી દેવાની. અને મનમાં તો ભાવ રાખવાનો જ કે ભાઈ બાજુવાળાની છે.
તો આપણે સમજવું પડે કે આ શરીર વગેરે છે અને શરીરી જે અંદર શરીરને ચલાવનાર છે એ કોનું છે? તો 15મો અધ્યાય આપણે ભણી ગયા. મનઃષષ્ઠાણી ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની, એટલે મન સહિત ઇન્દ્રિયો, એટલે એમાં આખું જગત આવી ગયું. પ્રકૃતિ સ્થાની, પ્રકૃતિમાં સ્થિત છે. ઘડો શેમાં સ્થિત છે? તો એના કારણમાં સ્થિત હોય ઘડો, માટીમાં સ્થિત હોય ઘડો. એવી રીતે જ આ જગત આખું પ્રકૃતિમાં સ્થિત છે, માટે જ પ્રકૃતિનું છે. ઘડો માટીમાં સ્થિત હોય તો માટીનો છે, સોનામાં સ્થિત હોય તો સોનાનો છે, કાચમાં સ્થિત હોય તો ઘડો કાચનો છે. જેમાં પણ સ્થિત હોય એનો, એટલે મનઃષષ્ઠાણી ઇન્દ્રિયાની પ્રકૃતિ સ્થાની, સ્થાની એટલે સ્થિત, પ્રકૃતિમાં સ્થિત છે, માટે શરીર વગેરે એ પ્રકૃતિના છે, મારા નથી. તો હું કોનો? તો કે મમૈવાંશો જીવલોકે. ભગવાને કીધું તું તો મારો અંશ છે. એ પણ 15મા અધ્યાયમાં સમજી ગયા. માટે શરીરી અથવા તો હું એ તો પરમાત્માનો અંશ છે. માટી કે પથ્થર એ પૃથ્વીનો અંશ હોય તો એને પૃથ્વી તરફ જ જવાનું મન થાય અને એને પૃથ્વી તત્વ જ કહેવાય. ભલે અંશ છે, માટી થોડોક અંશ છે, પથ્થર થોડા અંશ છે, પરંતુ એને પૃથ્વી તત્વ જ કહેવાય. એવી રીતે જ આપણે પણ પરમાત્માના અંશ છે, માટે પરમાત્મા તત્વ જ કહેવાય. આ થયો પહેલો તર્ક કે આ શરીર વગેરે કોના છે? પ્રકૃતિના. બીજું, શરીરી એટલે કે શરીરને ચલાવનાર અંદર ચેતન તત્વ કોનું છે? પરમાત્માનું. બીજું, આ જ અધ્યાયના, આ એટલા માટે કહું છું કે આ પહેલો ઉપદેશનો પહેલો શ્લોક એટલે 11મો શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. એના પર જ આગળ વિસ્તાર આવશે, જે 15મા અધ્યાય સુધી વિસ્તાર ચાલશે. અને એટલા માટે જ મેં શરૂઆત કીધી 11મો શ્લોક બીજા અધ્યાયનો અને 15મા અધ્યાયનું પણ કોટેશન કીધું. એટલે ઉપક્રમ ઉપસંહારની એકતા સમજાય. કોઈ પણ વિષયને સમજવો હોય ને તો શરૂઆત શેનાથી થઈ હતી વિષયની અને અંત શેનો થયો, બસ આ પુસ્તકમાં શું હશે મને ખબર પડી ગઈ. પુસ્તક 500 પાનાની હોય અને એને એક મિનિટમાં જાણવું હોય કે આ પુસ્તકની અંદર શું હશે, તો આપણા શાસ્ત્રની પ્રણાલી છે કે ઉપક્રમ એટલે શરૂઆત અને ઉપસંહાર એટલે એન્ડિંગ જે હોય એ જ પુસ્તકની અંદરનો વિષય હોય. તો એવી જ રીતે અહીંયા આગળ પણ પ્રકૃતિ અને આત્મતત્વ, શરીર અને શરીરી, દેહ અને દેહી, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષર અને અક્ષર, પરાપ્રકૃતિ ને અપરા પ્રકૃતિ, આ બધા સમાનાર્થી શબ્દ છે. આ જ બધા વિષયો આ પુસ્તકની એટલે કે ગીતાની અંદર હશે. બેનો ભેદ કરાવે છે, બેને છૂટા પડાવે છે, આ જ વિવેક કરાવે છે. આ જ ગીતાનો વિષય હોવો જોઈએ. બીજું 16મા શ્લોકમાં, બીજા અધ્યાયના 16મા શ્લોકમાં પણ કહે છે. મેં કીધું હતું કે જ્યારે આ વર્ગમાં બેસો ત્યારે ગીતા લઈને બેસવાનું, એટલે કદાચ કોઈક અધ્યાયનો કોઈક શ્લોક બોલતો હોવ તો ફટાક કરીને તમારો રેફરન્સ આવે. 16મો શ્લોક બીજા અધ્યાયનો, નાસતો વિદ્યતે ભાવ ના ભાવો વિદ્યતે સતઃ ન અસતઃ વિદ્યતે ભાવઃ. અસતનો ભાવ એટલે કે અસ્તિત્વ હોતું નથી. ન અસતઃ વિદ્યતે ભાવ, એનો અસ્તિત્વ જણાતું નથી. અને હમણાં જ કદાચ ગુરુવાર કે શનિવારના વર્ગમાં જ અમે ગોતવાની કોશિશ કરી કે ભાઈ કાપડ શેનું બનેલું છે, તો દોરાનું, દોરા શેના બનેલા છે કે રૂ, રૂ શેનું બનેલું છે, તો કે અણુનું, અણુ શેના બનેલા છે, પરમાણુના, પરમાણુ શેનું બનેલું છે, ઇલેક્ટ્રોનનું, ઇલેક્ટ્રોન શેના બનેલા છે. તો બસ ત્યાં અટકી ગયા. પ્રકૃતિમાં કે સાયન્સ ત્યાં સુધી જ પહોંચે છે, શાસ્ત્ર એનાથી આગળ પહોંચે છે કે આ પરમાણુ પણ પ્રકૃતિનો જ ભાગ છે, માયામાંથી ઉત્પન્ન થયેલા છે અને માયા એ પણ ભગવાનનો જ અંશ છે. એટલે માયા ભગવાનની શક્તિ છે. એટલે આ કાપડનું અસ્તિત્વ જ નથી. અસ્તિત્વ આમ ઊંડે ઊંડે જાઓ ને તો અસ્તિત્વ આકાશ તત્વ અને આકાશમાંથી પરમાત્મા તત્વ, એનું જ અસ્તિત્વ સાચા અર્થમાં જણાય છે. માટે જેનું અસ્તિત્વ નથી, જેની સત્તા નથી, એની સાથે આપણે સંબંધ બાંધ્યો હોય તો એ કેવો સંબંધ કહેવાય? જે વ્યક્તિનું અસ્તિત્વ ન હોય અને આપણે કહીએ કે આ મારી પત્ની છે, અરે પણ બતાડતો ખરા, તો કે એ નથી, તો આ મૂર્ખામી કહેવાય. એવી જ રીતે આ જગતમાં કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ નથી અને આપણે સંબંધ બાંધી લીધો છે. આ મારું ઘર, આ મારી પત્ની, આ મારો પુત્ર, આ મારું ધન, આ બધો સંબંધ બાંધી લીધો છે. એટલા માટે થઈને સંબંધ જે બાંધ્યો છે એ ખોટો છે. આપણો ટોપિક ચાલે છે કે શરીર અને શરીરનો સંબંધ કોની સાથે છે. તો પહેલામાં આપણે જોયું કે શરીરનો સંબંધ પ્રકૃતિ સાથે છે, શરીરનો સંબંધ એ આત્મ કે પરમાત્મા સાથે છે. બીજું, આ જગત અસત છે, કારણ દેખાતું નથી, જણાતું જ નથી. ભલે આપણને દેખાય પણ એમ કે બતાડે કે બતાડે એટલે બતાડ. આ શરીર માટે પણ હું ઘણીવાર કહું છું, શરીર ક્યાં છે? આવ્યું, અરે આ તો છાતી છે, શરીર બતાડ, તો કે એ ન બતાડાય. અચ્છા છાતી છે, છાતી છે, તે આંગળી લગાડી છે, છાતી છે? ના, એ તો ચામડી છે. એટલે તમે જે બોલો છો ને, અભી બોલા અભી ફોક, તમે બોલો છો કે આ શરીર છે, તો આ શરીર છે, બતાડ ક્યાં છે શરીર? અહીંયા અહીંયા ક્યાં છે શરીર? આ તો માથું છે, આ તો ગાલ છે, આ તો છાતી છે. અભી બોલા અભી ફોક. જગતની બધી વસ્તુ આવી છે, શરીરનું કોઈ અસ્તિત્વ નથી. છાતીનું છે, છાતીનું એ નથી, ચામડીનું છે, ચામડીનું એ નથી. અંદર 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 જતા જશો ને, પ્રશ્ન પૂછતા જશો ને, તો એક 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 તમારી માન્યતાઓ તૂટતી જશે, તૂટતી જશે, તૂટતી જશે. અને આપણે એની સાથે સંબંધ બાંધી લીધો છે. ત્રીજું, સાધક શરીરી એટલે કે શરીરવાળો પણ કઈ રીતે થઈ શકે? શરીરી શબ્દ શરીરના દ્રષ્ટિકોણથી વપરાય, શિક્ષક શબ્દ વિદ્યાર્થીના દ્રષ્ટિકોણથી વપરાય કે આ શિક્ષક છે, પણ શિક્ષક ક્યાંના? તો કે આ કોચિંગ ક્લાસના, આ કોલેજના, આ સ્કૂલના. એટલે સ્કૂલમાં રહેલા વિદ્યાર્થીના સાપેક્ષતામાં દ્રષ્ટિકોણથી એ શિક્ષક છે. બાકી તો પત્ની કે આ શિક્ષક થોડી જ, આ તો મારો પતિ છે. પણ પતિ પણ પત્નીના દ્રષ્ટિકોણથી, સ્ટુડન્ટો પતિ ના કહે તો કેમ નહીં, તો એમના દ્રષ્ટિકોણથી શિક્ષક છે અને ઘરમાં પત્નીના દ્રષ્ટિકોણથી પતિ છે. તો સાચું શું છે? અભી બોલા અભી ફોક. એવી જ રીતે શરીરની સાથે સંબંધ ધરાવનાર શરીરી કહેવાય. હવે શરીર જ ન હોય તો સંબંધ ક્યાંથી ધરાવી શકે? માટે શરીર જ વિદ્યમાન નથી તો શરીર વાળો, શરીરી એટલે શરીર વાળો પણ કેવી રીતે કહેવાય? અને ચોથું, અહીં તમે શરીર નથી એટલું સમજાવવા શરીર કીધું છે. આ આગળ 13મા શ્લોકમાં કહેશે કે આ નાનું શોચંતી પંડિતાહા, એટલે કે જેના પ્રાણ છે એ પ્રાણ એટલે શરીર, અને એ પ્રાણ ચાલ્યા ગયા છે ને પ્રાણ છે. આ પ્રજ્ઞાવાદ નહીં કર, કારણ શું શરીરનો સંબંધ જ નથી શરીર સાથે. વિચાર કરવાથી જગતમાં કે વસ્તુ સ્થિતિમાં ફેર પડે છે? ના. શરીર સંસાર સાથેનો મોહ દૂર થાય છે. ધારો કે તમે અત્યારે સત્સંગ કરો છો તો તમારું ધન વધી જશે, તમારું ઘર બરાબર થઈ જશે, તમારા સ્વજનો બરાબર થઈ જશે? ના, બિલકુલ નહીં સમજતા. એકદમ કોઈ જગતમાં કે બાહ્ય પરિસ્થિતિ કે આ શરીરની પરિસ્થિતિમાં કોઈ ફરક નથી પડવાનો. સત્સંગ કરવાથી બધું એ જ રીતે અડધો કલાક તમે સાંભળ્યું તો લાભ શું? બહાર બાહ્ય દ્રષ્ટિમાં કોઈ લાભ નહીં, પરંતુ માનસિક સ્થિતિમાં લાભ છે કે મનની અંદર જે મોહ કરી બેઠા હતા, આ મારું મારું મારું, તો હવે ખબર પડી કે આ મારું જેટલું કહું છું એ તો છે જ નહીં.
તો મારું મારું શું કહેવાનું? નહીં, મારી પાસે છે ને BMW, Mercedes, Rolls Royce છે, બતાડતો ના, એ નથી, મારી પાસે છે. તો એવાને મૂર્ખ કહેવાય. બસ આપણે બધા આ સંસારમાં ઓતપ્રોત થઈ, મોહિત થઈ અને મૂર્ખતાના વ્યવહાર કરી રહ્યા છીએ. એટલે બરાબર સમજજો કે ધીરે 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 વિચાર કરતા રહેજો. વિચાર કરવાથી માનસિક સ્થિતિમાં પરિવર્તન થાય છે. જે ખૂબ ચીટકી ગયા છીએ આપણે, એમાંથી ધીરે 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 મુક્ત થઈએ છીએ. બસ આટલું જ થશે. બાકી સામેવાળી વ્યક્તિ એવી જ રહેવાની, ઘર એવું જ રહેવાનું, બિલ્ડિંગ એવું જ રહેવાનું, આ જગતના લોકો, જગતની વસ્તુ, જગતની પરિસ્થિતિ, બધું એવું ને એવું રહેવાનું. પરંતુ પહેલા બધાથી તમને દુઃખ પડતું હતું, હવે તમને દુઃખ પડવાનું બંધ થઈ જાય. સત્સંગ સાંભળવાથી આટલો જ ફરક પડે છે. આપણા બધાની અંદર બીજરૂપ દોષ શું છે? તો કે મોહ છે અને તેમાંથી ઉત્પન્ન થતો શોક છે. બીજરૂપ દોષ એ મોહ છે અને એમાંથી ઉત્પન્ન થતો શોક છે. મોહિત વ્યક્તિ જ ખૂબ દુખી હોય, અથવા તો દુખી ખૂબ છો તમે, તો સમજજો તમારો મોહ ઘણી બધી જગ્યાએ ચીટકેલો છે, એક એક જગ્યાએથી કાઢી લેજો તો એટલું દુઃખ દૂર. મોહ અને શોક એટલે શું? તો કે મોહ એટલે જગતમાં સુખ આપનારી જે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ કે પરિસ્થિતિ, એમાં મારાપણાનો ભાવ, એને મોહ કહેવાય. આપણે બધાએ લિસ્ટ બનાવ્યું છે કે જગતમાં કઈ વ્યક્તિ મને સુખ આપે છે, કઈ વસ્તુ સુખ આપે છે, કઈ પરિસ્થિતિ સુખ આપે છે, અને એ મારી છે. આવો ભાવ એટલે મોહ કહેવાય. ઉદાહરણ, રાજ્ય, ગુરુ, પત્ની, પુત્ર, ઘર વગેરે. આ બધા જ્યાં સુધી તમને સુખ આપે છે ને ત્યાં સુધી તમારો મોહ રહે છે. જેવો દુઃખ આપે ને એટલે મોહ તૂટી ગયો. એટલે મોહ સુખ સાથે આધારિત છે. મારાપણાનો ભાવ ક્યારે આવે? સુખી છીએ ત્યાં સુધી. બાકી તું મારો નહીં, આજથી તું તારા ઘરે ને હું મારા ઘરે. ક્યારે થાય? જ્યારે દુઃખ આપવા લાગે ત્યારે. અને બીજું શોક એટલે મોહવાળી વસ્તુ કે વ્યક્તિ છૂટી જાય અથવા તો વસ્તુ તૂટી જાય તો એનાથી પડતું દુઃખ, એને શોક કહેવાય. આ મોહ અને શોક આ બંનેમાં આપણે ખૂબ અટવાયેલા છીએ. અને જો એવું તમને માન્ય થતું હોય તો જ ગીતા તમારા માટે હવે પછીની તમને લાભદાયક થશે. દુઃખ નિવૃત્તિના ઉપાય કરો અને નિષ્ફળ જાઓ તો નિરાશ થવું. તમે જગતમાં દુઃખ નિવૃત્તિના કેટલા બધા ઉપાય કરો છો અને નિષ્ફળ જાય છે તો વધુ દુઃખી થાવ. એક તો ઓલરેડી તમે દુઃખી હતા ને એ દુઃખ દૂર કરવાના પ્રયત્ન કર્યા ને એમાં નિષ્ફળ ગયા તો નિરાશ થવું ના, કારણ સંસારથી મળતા દુઃખ નિવૃત્તિ, દુઃખ સંસારથી મળતું દુઃખ એના નિવૃત્તિનો કોઈ જ ઉપાય નથી. બુદ્ધિશાળી માણસ બૌદ્ધિક શરણાગતિ જ કરે અને એ પણ શાસ્ત્રની અને પરમાત્માની, એનાથી જ દુઃખ નિવૃત્તિ છે. બાકી તમારા ને મારા દુઃખની નિવૃત્તિનો ઉપાય સંસાર પાસે નથી. સંસારનો સ્વભાવ જ નથી દુઃખ દૂર કરે અથવા તો સુખને દુઃખ આપવું સંસારનો સ્વભાવ જ નથી. આપણે ચીટકી ગયા છીએ એટલે આપણને દુઃખ પડે છે, અને દુઃખ પડે છે તો આપણે સંસાર પાસે જઈએ તો સંસાર કહેશે ભાઈ મેં તો કંઈ કર્યું નથી, હું તો તને દુઃખે નથી આપતો ને સુખે નથી આપતો, તું જ ચીટકેલો છે એટલે તને જ દુઃખ પડે છે, હવે તારે જ છૂટવાનું છે તો દુઃખ પણ છૂટી જશે. બસ આ વાત પર ખૂબ વિચાર કરજો, મોહ અને શોક, અને એના પર હજી આગળ આપણે થોડી વાત કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.